આજરોજ વડોદરા શહેર કૉંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી વોર્ડ નંબર 6ના યાકુતપુરા વિસ્તારમાં જઈને કોલેરાગ્રસ્ત 13 વર્ષના દર્દીની ઘરે મુલાકાત કરી ખબર અંતર પૂછવામાં આવ્યા. જ્યારે વોર્ડ 6માં બધા જ કોર્પોરેટરો ભાજપના છે તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ તે જ વિસ્તારના છે. તે વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે, છતાં વિસ્તારમાં દૂષિત પાણી આવતું હોવાની પણ ફરિયાદો છે. શહેરની સમસ્યાને દૂર કરવાની વાતો કરનાર સ્ટેન્ડિંગ ચેરમેનના વોર્ડમાં રહીશો ત્રસ્ત છે. હવે જ્યારે અધિકારીઓ અને કોર્પોરેશન એવી જાહેરાતો કરતી હોય કે પ્રી મોન્સૂનની કામગીરી 100% કરી દેવામાં આવી છે, તો આ સમસ્યા કઈ રીતે ઉદ્ભવી છે, એક ચર્ચાનો વિષય છે. શહેરમાં જ્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે ત્યારે પાલિકા દ્વારા આવી ફરિયાદોનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ તેવી દરેક વિસ્તારના નાગરિકોની માંગ છે.
વડોદરા શહેરના વોર્ડ નંબર 6માં આવેલ વિસ્તારમાં અહીંયા ઊભો છું. આપણે જોઈ શકો છો કે જે રીતે વરસાદના પાણી ભરાયા છે અને આ પાણીનો નિકાલ થતો નથી. કરોડો રૂપિયાના ટેન્ડરો મંજૂર થાય કોર્પોરેશનમાં, વરસાદી કાસના નામે, ડ્રેનેજના નામે, પાણીની લાઇનના નામે, તોય તમે જોઈ લો કે પ્રી મોન્સૂન કામગીરીમાં શું કામગીરી કરી. આજે આ ગંદા પાણીના લીધે ગટરના પાણી ઉભરાય છે અને આ વિસ્તારની અંદર કોલેરાના બે પેશન્ટ છે. સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે વડોદરા શહેરના, એમના વોર્ડમાં એ પોતે ચૂંટાયેલા કોર્પોરેટર છે અને આ વોર્ડ નંબર 6ના જે ચાર કોર્પોરેટર શું કામગીરી કરતા હશે એ બહુ મોટો પ્રશ્ન છે. અને આ વિસ્તારની અંદર વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે અને કોલેરાના પેશન્ટની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે, એમાં આ ગંદા પાણીના લીધે આ રોગચાળો ફાટે છે. નથી અહીંયા રોજે કોઈ દવા છાંટવા આવતું, કોઈ ફોન કરીને દવા છાંટવા આવી જાય, મેડિકલની ટીમ આવી જાય, પરંતુ રોજબરોજ જે લોકો અધિકારીઓ કોર્પોરેશનમાં પગાર લે છે એ પોતાની જવાબદારી છટકી રહ્યા છે. અને આજે કોંગ્રેસ પાર્ટીના અમારા આગેવાનો દ્વારા જ્યારે અહીંયા બોલાવવામાં આવ્યો, મને અહીં જોયું કે અહીંયા સ્થિતિ વિસ્તારની બહુ ખરાબ છે અને ભેદભાવ ભર્યું વાતાવરણ કોર્પોરેશન કરતી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે બધા અધિકારીઓને પણ જાણ કરી છે, પરંતુ આના માટે જવાબદાર વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો છે. અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કહેવા માગું છું કે તમે વડોદરાના સ્ટેન્ડિંગના ચેરમેન છો, પણ ચેરિટી બિગિન્સ એટ હોમ, શરૂઆત પોતાના ઘરથી કરો. તમારા વોર્ડમાં તો પહેલાં કંઈક સારું કામ કરો કે જે કોલેરાના પેશન્ટ છે, તમે પોતે ડૉક્ટર પણ છો અને આજે ગંદા પાણીના નિકાલ થતો નથી, એનાથી આ રોગચાળાની સંખ્યા વધી રહી છે, ત્યારે આ તમારી જવાબદારી છે. તમામ જે કોર્પોરેટર ચૂંટાયેલા છે એમની જવાબદારી છે, પણ તે છતાં આ લોકો આંખ આડા કાન કરે છે, એના લીધે આ રોગચાળો ફાટી નીકળ્યો છે. આવનાર દિવસમાં મુદ્દાને લઈને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બધાની માહિતી બધાની ભેગી કરીને મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે જાણ કરવામાં આવશે. અને જો આમાં કોલેરાગ્રસ્ત જે વિસ્તારમાં કામગીરી નહીં થાય તો આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી આ બાબતે અમારે આંદોલન કરવું પડશે.